ગાંધીધામ એસઓજીની ટીમે આંગડિયામાં જે ગાંજાનો જથ્થો મંગાવ્યો હતો તે ચોક્કસ બાતમીના આધારે કબજે કરી બે આરોપીની ધરપકડ કરી રૂપિયા 1.21 લાખની કિંમતનો ગાંજો પકડી પાડ્યો હતો. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને કુરિયર્સમાં જે ગાંજો મંગાવવામાં આવ્યો હતો તે પોલીસને ચોક્કસ બાતમીના આધારે માહિતી મળી જતાં પોલીસે વોચ ગોઠવી અને આ ગાંજા સાથે બે આરોપીને પકડી પાડેલ છે. ગાંધીધામના બિઝનેસ આર્કેડ પ્લોટ નંબર 8 DC 2માં સુભાષનગરમાં કુરિયર્સની ઓફિસે ગાંજાની ડિલિવરી લેવા માટે આવેલા બે આરોપી રાજીવ વિશ્વેશ્વર રાય અને સુભાષ જાધવને ચોક્કસ બાતમીના આધારે એસઓજીના પોલીસ કાફલાએ તાત્કાલિક અસરથી પકડી પાડી તેમના કબજામાંથી 12 કિલો 140 ગ્રામ ગાંજો, જેની કિંમત રૂપિયા 1.21 લાખ થાય છે, તે કબજે કરી અને આરોપીને પકડી પાડ્યો છે. હજુ બે આરોપી પકડવાના બાકી હોય તેની ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર કામગીરી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી ઝાલા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીપી આહિર અને તેના કાફલાએ કરી છે.